Ankleshwar ના રાજપીપળા ચોકડી નજીક આવેલ ગણેશ એલોઇસ નામક ફર્મના માલિકના પુત્રએ પશ્ચિમ બંગાળના શર્મા ટ્રાન્સપોર્ટની ઓળખ ધરાવનાર એક વ્યક્તિ પાસેથી ટ્રાન્સપોર્ટ મારફતે પ્લેટ મંગાવવા માટે એડવાન્સમાં રૂપિયા 50,000 આપ્યા બાદ તેમની સાથે છેતરપિંડી થતા Ankleshwar શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે.
Ankleshwar ના ગડખોલના રાજપીપળા ચોકડી નજીક આવેલ ગણેશ એલોઇસના માલિકના પુત્ર પાસેથી પશ્ચિમ બંગાળના રાઉરકેલામાંથી ચેક પ્લેટ લાવવાના બહાને ટ્રાન્સપોર્ટ હોવાનું કહીને ત્રણ ઈસમોએ 50,000 રૂપિયા એકાઉન્ટમાં ટ્રાન્સફર કરાવ્યા બાદ પ્લેટ લાવી ના આપી છેતરપિંડી કરતા Ankleshwar શહેર પોલીસ મથકે ફરિયાદ નોંધાવા પામી છે. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ, Ankleshwar ના ગડખોલ ગામમાં આવેલ રાજપીપળા ચોકડી નજીક ગણેશ એલોઇસ અને ગણેશ સ્ટીલ નામક ફર્મ ચાલે છે, જે ફર્મ ચલાવતા ઈસમના પુત્રએ ફર્મમાં પ્લેટની જરૂરિયાત હોય તેને રાઉરકેલા પશ્ચિમ બંગાળથી પ્લેટ લાવવા માટે શર્મા રોડવેઝ નામક કંપનીનો સંપર્ક કર્યો હતો અને ત્યારબાદ તેઓએ તેમની સાથે વાતચીત કરી અને પશ્ચિમ બંગાળના રાઉરકેલામાંથી પ્લેટ લઈ આવી Ankleshwar લાવવા માટે જણાવતા શર્મા રોડવેઝની ઓળખ આપનાર વ્યક્તિએ તેમની હામીમાં હા ભરી અને 30,000 રૂપિયા ભાડાના એડવાન્સ માંગ્યા હતા, જે પ્લેટ મંગાવનાર વ્યક્તિએ 30,000 રૂપિયા તેમના એકાઉન્ટમાં ટ્રાન્સફર કરી દીધા હતા. ત્યારબાદ શર્મા રોડવેઝની ઓળખ આપનાર વ્યક્તિએ ફરી એકવાર 20,000 રૂપિયા ગાડીમાં ડીઝલ ભરાવવા માટે માંગ્યા હતા. જો કે પ્લેટ માટે ફરી એકવાર પ્લેટ મંગાવનાર અંકુરભાઈ દીપકભાઈ પટેલ નાઓએ ફરી એકવાર તેમને 20,000 રૂપિયા એકાઉન્ટમાં આપ્યા હતા. ત્યારબાદ 50,000 રૂપિયા લીધા બાદ તેમને પ્લેટ લાવવા માટે જણાવતા તેઓએ ફોન ઉચકવાનું બંધ કરી દીધું હતું. ત્યારબાદ અનેકો વાર ફોન કટ કરી દેતા અને જવાબ આપવાનું બંધ કરી દેતા અંકુરભાઈ પટેલ સાથે છેતરપિંડી થઈ હોય જે અંગેની જાણ તેમને થતાં તેઓએ Ankleshwar શહેર પોલીસ મથકે શર્મા રોડવેઝની ઓળખ આપનાર વ્યક્તિ સાથે સંપર્ક કરાવનાર અભિનવ યાદવ સહિત બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. Ankleshwar શહેર પોલીસે ફરિયાદીની ફરિયાદના આધારે અભિનવ યાદવ સહિત બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ આઈપીસી કલમ 419, 420 તેમજ IT act 66C અને 66D મુજબ ગુનો દાખલ કરી તમામને ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.